નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. લોકોમાં બહુ જ રોષ છે. બોટાદ માધવ પાર્ક વિસ્તારમાં પાણીનો કકળાટ, મહિલાઓએ માટલા ફોડી વિરોધ કર્યો. છેલ્લા બે માસથી પાણી ન મળતા વિસ્તારના રહીશોમાં રોષ, નગરપાલિકા હાય હાયના નારા લગાવ્યા. બોટાદમાં છેલ્લા પચીસ વર્ષથી નગરપાલિકામાં ભાજપનું શાસન છે અને સરકાર પણ ભાજપની હોવા છતાં બોટાદમાં પાણીનો પ્રશ્ન હલ ન થાય આ તે કેવું કહેવાય? ત્યારે થોડા મહિલા થોડા મહિના પહેલાં મધ્યસ્થ ચૂંટણીમાં બોટાદની પ્રજાએ ચુમ્માલીસમાંથી એકતાલીસ ઉમેદવાર ભાજપને આપ્યા છે. શહેરને પાણી આપવામાં પાણીદાર નેતાઓ પાણીમાં બેસી ગયા હોય એવું લાગી રહ્યું છે. બોટાદના માધવપાર્ક વિસ્તારની મહિલાઓએ ના છૂટકે રસ્તા પર આવીને પાણી બાબતે માટલા ફોડવાનો વારો આવ્યો છે. પીવાના પાણીનો પ્રશ્ન હલ ન થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી આપી હતી. ગઢડા રોડ પર આવેલા માધવપાર્ક શેરી નંબર એકમાં છેલ્લા બે માસથી પીવાના પાણીની સમસ્યાને લઈ લોકો રોષે ભરાયા હતા. બોટાદ નગરપાલિકા દ્વારા પંદર દિવસે એક વખત આ વિસ્તારમાં પાણી આપવામાં આવે છે. છેલ્લા બે માસથી પાણી ન હતા લોકોને ના છૂટકે દૂર દૂર સુધી પાણી ભરવા માટે ભટકવું પડે છે. હજારથી બારસો રૂપિયા આપી ટેન્કર મંગાવવા પડે છે. રજૂઆત કરવા છતાં અધિકારીઓ ધ્યાને લેતા જ નથી. પાણીના પ્રશ્ન મુદ્દે આ વિસ્તારના રહીશો દ્વારા વારંવાર વારંવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી અધિકારીઓ દ્વારા આ સમસ્યાને ધ્યાનમાં લેવામાં આવતી નથી, જેના કારણે આ વિસ્તારના રહીશોને આ કાળઝાળ ગરમીમાં પાણી માટે વલખા મારવા પડે છે. વહેલી તકે આ સમસ્યાને હલ કરવામાં નહીં આવે તો હવે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. કાજલબેન, સ્થાનિક રહીશ. બોટાદ આ માધવ પાર્ક વિસ્તારમાં પચાસથી વધુ ઘરો આવેલા છે. ત્યારે આ વિસ્તારમાં રહેતા રહીશોને દસથી પંદર દિવસે પાણી આપવામાં આવે છે, જેના કારણે ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ કાળઝાળ ગરમીમાં પીવાના પાણી માટે સાતસોથી આઠસો રૂપિયામાં પાણીના ટાંકા મગાવવા પડે છે. વહેલી તકે આ પાણીની સમસ્યાનો નિકાલ કરવામાં આવે તેવી માગ છે. દેવકુબેન, સ્થાનિક રહીશ. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.